આજે હું તમને જણાવવાનો છું જંગલી રમી વિશે. એક ઓનલાઈન ગેમ છે અને જેમાં ત્રીસ મિલિયનથી પણ વધારે યુઝર છે અને તે ભારતમાં લીગલી ગેમ છે. તમે ખરેખર આમાં અલગ અલગ પ્રકારની રમી રમીને પૈસા કમાઈ શકો છો અને તેમની પાસે સંખ્યાબંધ ટુર્નામેન્ટ છે. તમે તેમની એપ્લિકેશનમાં ચેક કરી શકો છો અને તમે કોઈ પણ ફ્રી એન્ટ્રી અથવા કોઈ પેડ ટુર્નામેન્ટમાં જોડાઈ અને જીતીને પૈસા કમાઈ શકો છો. ગયા વર્ષે અમદાવાદના કેતન મકવાણાએ ટુર્નામેન્ટમાં હ્યુન્ડાઈ આઈ ટ્વેન્ટી કાર જીતી હતી. તેઓ છેલ્લા પાંચ વર્ષથી જંગલી રમી રમે છે અને તેમણે એક રોયલ એનફિલ્ડ પણ જીતી હતી. આની પાસે ઘણા બધા ઇનામ છે અને ઘણા બધા ટુર્નામેન્ટ છે. તમે કોઈ પણ ટુર્નામેન્ટમાં જોડાઈ શકો છો અને વિજેતા બની શકો છો. અને આમાં હમણાં હમણાં જ દસ કરોડની બમ્પર પ્રાઇસ સાથે એક ટુર્નામેન્ટ યોજાયું છે. આ પિસ્તાલીસ દિવસીય ટુર્નામેન્ટનું ગ્રાન્ડ ફાઇનલ પંદર ઓગસ્ટે છે અને એનું પહેલું ઇનામ જે છે એ પંચોતેર લાખ રૂપિયાનું છે. તેમની પાસે ચાલુ welcome bonus પણ છે અને જ્યારે તમે પહેલી ડિપોઝિટ કરશો ત્યારે તમને સો ટકા બોનસ મળશે. જ્યારે તમે સો રૂપિયા જમા કરાવશો ત્યારે તમને સો રૂપિયા વધારાના એટલે કે એક્સ્ટ્રા મળશે. આમાંથી તમે ઇન્સ્ટન્ટ વિડ્રો કરી શકો છો અને વિડ્રો માટે ફી પણ લેવામાં નથી આવતી અને પૈસા વિડ્રો કરવા માટે કેવાયસી હોવું જરૂરી છે. અને આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં જોવા મળશે નહીં, કારણ કે જે રિયલ પૈસા આપે છે એ એપ્લિકેશન પ્લે સ્ટોરમાં હોતી નથી. તો આ એપ તમને આઈઓએસ સ્ટોર પર મળી જશે.
તો એ ફ્રી ફાયરમાં આવી ગઈ છે એક નવી સ્કિન વેપન રોયલની અંદર, જે કોડ ગન છે એની સ્કિન આવી ગઈ છે. જો કે એ ઘણા દિવસથી આવેલી હતી, પણ આપણે જે એમાં સ્પિન નથી કર્યું, કારણ કે આપણી પાસે બાર વેપન રોયલ વાઉચર ન હતા. અને તમને ખબર છે કે વીપીએલ ભાઈની ટ્રીકમાં, એટલે કે એક ગુજરાતીની ટ્રીકમાં જે છે બાર વેપન રોયલ વાઉચરની જરૂર પડે છે. તો આજે આપણે સ્પિન કરવાના છીએ. ટ્રીક તો તમને ખબર હશે, પહેલાં એક એકની સ્પિન બે વાર. ઓકે, આપણે એક સ્પિન કરી નાખી, હવે બીજી સ્પિન કરી નાખી અને હવે ડાયરેક્ટ દસની સ્પિન. ઓકે ઓકે તો બોક્સ પડી ગયું છે અને દસ સ્પિન થઈ ગઈ છે આપણી. અને જોઈએ કે આપણને મળે છે. ઓકે ગાઈસ, તો જોઈ શકો છો આપણને મળી ગઈ છે જે સ્કિન, કોડ ગનની સ્કિન છે એ મળી ગઈ છે. તો ગાઈસ યાર એકદમ ઓપી ટ્રીક છે યાર, આ દર વખતે હું વાપરું છું અને તમને ખબર જ છે કે હું તમને વીડિયો બનાવીને પણ બતાવું છું કે મને મળી ગયું એવી રીતે. તો આ જે ટ્રીક છે એ સો ટકા કામ કરે એવું પણ નથી, ક્યારેક ક્યારેક મારે પણ આ ટ્રીક ફેલ જાય છે. એ તમને હું દર વખતે કહું છું કે મારે પણ આ ટ્રીક ફેલ જાય છે. તો સો ટકા મળે એવું તો નથી, પણ ચાન્સ વધારે છે આ જે ટ્રીક છે એનાથી. પહેલાં એકની સ્પિન બે વાર કરવાની, પછી ડાયરેક્ટ દસની સ્પિન કરવાની. ઓકે, તો મળી જાય છે. તો ઓ ભાઈ સાહેબ જોઈ શકો છો એસકેએસની સ્કિન પણ મળી ગઈ, જો કે આપણી પાસે પહેલેથી જ હતી પણ મળી યાર. અને ફ્રી ફાયરમાં આવી ગયો છે એક નવો ફ્રી ઇવેન્ટ, જેમાં આપણને મળશે ફ્રીમાં ડ્રેકી પેટની સ્કિન અને વેપન રોયલ વાઉચર અને દસ ગોલ્ડ રોયલ વાઉચર. એના માટે આપણી પાસે આ ટોકન હોવા જોઈએ, બરાબર છે. પચીસ જે આ ટાયર જેવા ટોકન હશે એટલે આપણે ડ્રેકી પેટની સ્કિન લઈ શકશું અને ત્રણ ટોકન હશે તો આપણે આ જે વેપન રોયલ વાઉચર લઈ શકશું, બરાબર છે. તો હવે આ ટોકન ક્યાંથી મળશે? મેઇન વાત એ છે કે આ ટોકન જે છે, ટાયર જેવા ટોકન છે, એ આપણને ક્યાંથી મળશે? તો એના માટે તમારે ગેમની અંદર જવું પડશે અને કોઈને તમે મારશો, બરાબર છે, એટલે તમને એના બોક્સની અંદર, એ લૂટ બોક્સની અંદરથી એ ટોકન જોવા મળશે. એક એક ટોકન મળશે, એક કિલનું તમને એક ટોકન જોવા મળશે, પણ તમારે એને લૂંટવું પડશે એ બોક્સની અંદરથી. તો આ રીતનો સિમ્પલ ઇવેન્ટ છે, એમાં તમારે કંઈ નથી કરવાનું, કિલ કરવાનું, લૂટ બોક્સને લૂંટવાનું, એમાંથી તમને એક ટોકન મળશે અને એવી રીતે તમારે ટોકન ભેગા કરવાના અને જે ડ્રેકીપેટની સ્કિન, વેપન રોયલ વાઉચર અને દસ ગોલ્ડ રોયલ વાઉચર લઈ શકશો તમે એકદમ સરળતાથી. તો ગાઈસ આજના વિડીયોમાં આટલું જ. મળશું ફ્રી ફાયરનો એક નવો જબરદસ્ત વિડીયો લઈને, ત્યાં સુધી બાય બાય. પણ વિડીયોને લાઇક નથી કરતો લાઇક કરી નાખજો યાર, ચેનલ પર ન તો સબસ્ક્રાઈબ કરી નાખજો આવા વિડીયો જોતા રહેવા માટે. અને જંગલી રમીની લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, તમે જો તમને પસંદ હોય તો તમે મુલાકાત લઈ શકો છો.